વડોદરા શહેરના મરીમાતાના ખાંચાની સામે આવેલા વેરાઈ માતાના ચોકમાં મંગળવારે મોડી સાંજે જર્જરીત બિલ્ડિંગની ત્રીજા માળની છત ધરાશાયી થઈ ગઈ હતી આ સમય દરમિયાન પટેલ પરિવારનો એક પુત્ર ઘરમાં એકલો હતો જો કે અવાજ આવવાની સાથે જ તે બહાર દોડી જતા તેનો બચાવ થયો હતો કઈ જગ્યા પર રહો છો અને શું બનાવો છો હું અહીંયા માર્કેટ વેરાઈ માતાના ખાંચામાં રહું છું આજે સાંજે હું જરા ઘરમાં હતો ત્યારે અચાનક અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે ને બધું પડ્યું છે હું ઘરે જ હતો એ ટાઈમે બે ત્રણ સેકન્ડનો બનાવ બન્યો હશે આ કે બધું પડ્યું ને હું નીકળી ગયો બાકી હું પોતે જ દબાઈને મરી જતો આ તો ખાસી જૂની ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને અમે ઘણી બધી વાર કાકા લોકો કે તમે લોકો વેચવા વેચી દો વેચી દો કેમ કે આ જૂનું થઇ ગયું છે હવે કાલ ઉઠી ને ગમતું પડે આજે ઉપર પડ્યું અમારા અંદર કાલ ઉઠી નીચે બહાર પડે ને કોઈ વાગી જાય તો જવાબદારી કોની મારા કાકા છે જયેશ પટેલ એ ના કે છે કે ભાઈ અમારે તો ભુજ બંગલો છે અમારો અમને શું જરૂર છે બોલે બરોડામાં માં રહેવાની બોલે તમે લોકો જેવા છો એવા રહો નહીં મારે વેચવું નહીં રિનોવેશન કરાવું તો હવે અમે શું કીધું અત્યારે મેં